છોકરીની દીક્ષા માટે પિતા દ્વારા નામદાર કોર્ટની અંદર અરજી કરવામાં આવેલી હતી. માતા પિયર ચાલી ગયેલી હતી. માતાએ સતત પ્રેશર કરેલું હતું કે જો તમે દીક્ષા નહીં આપવા દો તો હું પિયર ચાલી જઈશ. જેથી પિતાએ વારંવાર ગુરુ ભગવંતોને માગણી કરી હતી કે મારી દીકરીને દીક્ષા ના આપો, પરંતુ એ અગેન્સ્ટમાં જઈને માતાએ દીક્ષાનું મુહૂર્ત તેના ભાઈ સાથે જઈને સ્વીકારી લીધેલું હતું, જેનાથી નારાજ થઈ પિતાએ નામદાર કોર્ટની અંદર અરજી કરેલી હતી અને અરજીની અંદર આજરોજ હિયરિંગ હતા, જેમાં માતા દ્વારા એવું એફિડેવિટ પર ડિક્લેર કરવામાં આવ્યું છે કે દીક્ષાનો પ્રસંગ નહીં થાય અને ચાર દિવસ આવા કોઈ પ્રસંગો નહીં થાય. બાકીનું હિયરિંગ બે તારીખે નામદાર કોર્ટ કરશે.
કોર્ટનો ચુકાદો એવો આવ્યો છે કે અત્યારે દીક્ષા મોકૂફ રાખવામાં આવી છે ને સ્ટે માટે બીજી ડેટ આપવામાં આવી છે.
શું દલીલો કરવામાં આવી?
બસ ડેટ ડેટ મને ખબર નથી.
શું છે આખો સમગ્ર મામલો અને શું ફરિયાદ તમે કરી હતી કોર્ટમાં?
બસ મારી દીકરી નાની હતી, એની માટે મને મારે અત્યારે દીક્ષા નથી અપાવી એ મેં ફરિયાદ કરી હતી.
અ, તમારી વાઈફ શું કહી રહ્યા છે?
મારી વાઈફને અત્યારે દીક્ષા અપાવી હતી, એણે એની માટે અમને ફોર્સ, બહુ જબરજસ્ત ફોર્સ કરેલો હતો ને મારે મારી તો ના જ હતી, તો તે છતાં મેં એ એના ઘરે બેસી રહી હતી. કીધું મારો પરિવાર સાથે આવી જાય મારા ઘરે. એ અમે ફેમિલી સોલ્યુશન લેવા માટે અમે ત્યાં સાહેબ પાસે ગયેલા. એને મારી વાઈફને મારા ઘરે આવવું છે કે નથી આવી, શું કરવું છે એને, એની માટે અમે ગયેલા. પણ ત્યાં તો બધું અલગ જ પિક્ચર હતું અને એને એમને એમ કીધું કે તમે દીકરીની દીક્ષા અત્યારે જ અત્યારે હમણાં જ આપો તો જ હું તમને, તમે હા પાડો તો જ હું તમારા ઘરે આવીશ, પછી હું જિંદગીમાં તમારા ઘરે, હું ને મારો દીકરો તમારા ઘરે આવશું નહીં, એવી એવું અમને કહેવામાં આવેલું. ને મારી ને એ લોકોની તો બધી પૂરેપૂરી તૈયારી હતી ને અમને એમ પણ કહેવામાં આવેલું કે સાહેબ શું નિર્ણય લે અમને પણ ખબર નથી, પણ ત્યાં એ લોકોનું બધું પહેલેથી તૈયારી હતી. મારી દીકરીને પણ ઉપર તૈયાર કરીને જ રાખેલી હતી. એટલે અમારી માટે આ બધું અચાનક જ થયું છે ત્યાં.
અને પૂજ્ય આચાર્ય ભગવાનને જણાવ્યા વગર જ કોર્ટનો સહારો, મારા શ્રાવક સમીરભાઈએ દીક્ષા અટકાવવા ફેમિલી કોર્ટનો આશરો લીધો. અચાનક અચાનક એમને કોર્ટનો સહારો લીધો છે અમને જાણ્યા પૂછ્યા વગર. હકીકતમાં આ બાબતમાં કોર્ટમાં જવાની કોઈ જરૂર જ ન હતી. પૂજ્ય આચાર્ય ભગવાન પાસે જઈને પોતાની નિર્દેશક નિર્દેશાત્મક નિર્દેશાત્મક ભાવના રજૂ કરવાની હતી કે આવું ન કરતા એમને કોર્ટનો આશરો લીધો, જે દુઃખદ બીના બની છે. તેમ છતાં ગઈકાલે વીસ ડેટ વીસ બાર બે હજાર પચીસ શનિવારના મારા શ્રાવક સમીરભાઈએ પરિવાર સાથે પૂજ્ય આચાર્ય ભગવંત પાસે દીક્ષાની ના પાડવા આવ્યા હતા. ત્યારે પૂજ્યશ્રીએ સમીરભાઈને સ્પષ્ટ કહ્યું કે તમારી ઈચ્છા અને સંમતિ હતી, તમે તહતીને દીક્ષાની માટે વિનંતી કરી હતી એટલે મેં દીક્ષા માટે અનુમતિ આપી હતી. હવે જો તમારી સંમતિ નથી તો હાલ અમારે દીક્ષા આપવાની થતી નથી. આથી દીકરીના દિલમાં દીક્ષાની ભાવના અને યોગ્યતા હોવા છતાં પૂજ્ય આચાર્ય ભગવાનના માર્ગદર્શનથી તહતીની દીક્ષા મોકૂફ રાખવામાં આવી છે, જેની સર્વેએ નોંધ લેવી. લી અમી સમીર શાહ, એમની માતા તહતીની.